રાધે રાધે, જય મા મોગલ. તો કેમ છો બધા યુટ્યુબ ફેમિલીમાં? મજામાં મજામાં જશો. તો મિત્રો, આપણે છે ને કે મસ્ત મજાનું ફરવા જઈ, કેમ કે વરસાદ આવે, ઘરે બેઠા બેઠા મજા નથી આવતી. અને હું અને આપણે ભાઈ આપણો કમાન્ડો બીએસએલ નો આવો ને, તો મસ્ત મજાનું વાતાવરણ છે અત્યારે. તો તો આપણી મર્સિડીઝ જી વેગન આ પડી છે. અહીં આપણે માતાજીનું મંદિર છે ઘરની સામે. હાલો, આપણે છે ને હવે મસ્ત મજાના ફરતા. મજા આવી ગઈ ને? તારે રોકાવાનું છે? મજા આવી ગઈ? આ તારી હવેલી તારા નામે કરી. યાર, ભીખું ધાની. હાલો, તો આપણે એને આગળ મસ્ત શોર્ટ્સ લઈ લઈ, વિડીયો ઉતારી લઈ. જમાવટ આવી ગઈ, જોઈ લ્યો અહીંયા. મિત્રો, આ દરિયો તો જો કેવો ગાંડો દૂર થયો છે, જો જોરદાર મજા આવો. અત્યારે ચોમાસામાં દરિયા આવવાની મજા આવે એટલે કઈ ઘટે નહીં. એમ બાકી દરિયો પાછળનો વ્યૂ જોઈ લો. આપણો મહેલ છે પાછળથી કે અપના મહેલ દરિયા में નાતે हैं. ઓય, તું અહીંયા કામ કરે ભાઈ? એ બાયણે નીકળ. આ દેખાય જો, ન્યા ગયો, બોલો ક્યાં ગયો છે? ન્યા જઈને બેઠો, બોલ.
આગળ હે ને બોટું ને બધી પડ્યું હે, અહીંયા બંદર હે ને એટલે. જો આ એક મંદિર મસ્ત મંદિર છે, ત્યાં હમણાં આપણે જવાના છે. હવે ત્યાં જઈને મળીએ. મંદિરની નજીક આવ્યા છે. અહીંયા જ છે, ત્યાંથી હાલીને આવ્યા ને ફીણા નીકળી ગયા. હા, આવ ઢોકળું હતું કે નહીં ત્યાંથી તો હજી તો એટલું દૂર છે. મને એમ થતું હતું વાંથી હાલીને જતા હતા ને રસ્તામાં હોડી વળી ગઈ ને ચોકીદાર છે ને હોડી આપવા બેસી ગયો. તો બધા હાલવા દે. ક્યાં ભાઈ, કેટલું ભાડું લેવા? સો રૂપિયા આવી દ્વારકા. મફતના આમે ક્યાં બે હજાર જગ્યા છે. એમાં પાણી પીરું તો એમાં પાણી પીરું તો અંદર પેલા દરિયામાં તો ઉતર. આમાં મશીન ગીરી તો કઈ છે નહીં. હા, કઈ છે હાંકવાની? હાલો તો હવે હે ને આપણે ઉડી છે તો ફોટો ફોટો પાડ લઈ. તને પાડવો? પાડવા તારે હું પાડવા એને બતાવ, કઈ ને બતાવ બીજી હા ધન લે. આ અમારે એકે નથી ને આની બે બે કરાવ્યું છે. એ દ્વારકા જવા દે. હાલ હોય ઉતાર ગાડી, સોરી ગાડી નહીં ઉડી. હાલો તો હવે ઘરે હું ફોટા ફોટા પાડી લઉં પછી મળીએ. પાડી દેવાના. હાલો તો મળીએ હો. હે ને મહાદેવના મંદિરે પૂગી ગયા હે અને એટલે મસ્ત બધા ને કામ વાત જ ના પૂછો, એવું મસ્ત વાતાવરણ છે અને અહીંનો નજારો કંઈક અલગ જ છે. જો તમે કેટલો મસ્ત નજારો છે અહીંનો. જોજો ને અહીંથી જો જંગલ ચાલુ થઈ જાય. ઓલો આયલો આવે. અહીંયા એક બે મંદિર છે પણ શેના હોય એ મને ખબર નથી. કોણ છે?
તો અહીંયા મહાદેવનું મસ્ત એવું મંદિર છે દરિયાની કાંઠે, જોરદાર મજા આવે એવું છે. ચંદેશ્વર મહાદેવ મંદિર ચોરવાડ ઉપર બોર્ડમાં લખેલું છે. જો અહીંયા દરિયો હવાની પાછળ છે. ત્યાંથી આપણે એમ લાગતું હતું કે બહુ સેટું હતું, બહુ સેટું, ખરેખર બહુ સેટું જ હતું. મસ્ત એવી મજા આવે ને, વાત જ ના પૂછો. એવું જોરદાર મંદિર છે ને, તો કેટલું મસ્ત મંદિર છે. એ મહાદેવ, બહુ કેટલું જોરદાર મંદિર છે. હાલો તો તમે હે ને દર્શન કરી લ્યો, આપણે દર્શન કરી લઈએ પછી મળીએ. મસ્ત એવા દર્શન કરી લીધા અને અહીંયાથી તમને દરિયાનો નજારો બતાવું. જો મંદિરની પાછળ કેવો જોરદાર નજારો આવે ને. આ જો અહીંયા છે ને પવન પવન બહુ આવે છે, એટલે શું છે કે મારો અવાજ છે ને થોડોક ધીરો આવશે, કેમ કે અહીંયા પવન બહુ આવે. એટલું જોરથી બોલું ને તો એમ લાગે છે કે તમને થોડુંક ઓછું સંભળાય. જો અહીંયાથી જવાનું મન નથી થતું, કેમ કે અહીંયા જગ્યા જ એવી છે ને, મસ્ત એવી જગ્યા, મસ્ત એવું મંદિર, જોરદાર મહાદેવનું મંદિર છે. અને સામે જો અહીંયાથી દરિયો દેખાય છે, દેખાય મંદિરની એક્ઝેક્ટ પાછળ જ છે ને દરિયો છે. જો અહીંયા કેટલી મસ્ત જગ્યા છે, અહીંયાથી એને જવાની મરજી જ નથી થતી.
હાલો તો હવે હે ને આપણે આગળ જઈને મળીએ.
આ વનસ્પતિ છે, આનું શાક બનાવતા ભોળાનાથ.
છે ને હમ
ધતુરા કહેવાય અને ધતુરા આપણી ભાષામાં કહીએ તો ભાંગે કર્યા ભતિયા અને ધતુરાનું શાક.
ભાઈ ને
હા, એનું ફળ બતાવું તમને. જોજો અહીંયા આવું. આ છે ને કાંટાનું ફળ હોય આવું. હા, આ ખવાય નહીં ને કે ગાંડા થઈ જઈએ આપણે તો. હો, આપણા મગજ છટકી જાય.
ખબર છે, અમે શેઠ વાંથી હાલીને આવ્યા. ક્યાંથી? વાંથી.
જો આપણી હવેલીએથી.
હવે હાલીને આવ્યા. અને અહીંયા તો જોવો તો બાય રોડ છે, હો ડાયરેક્ટ સીધે સીધી ગાડી હાલી આવી છે. અમે કેટલું હાલીને આવ્યા નથી અહીંયા, ખબર નથી કે અમને અહીં ગાડી હાલી આવે. આ જો અહીં રોડ છે છે શેઠ ક્યાંથી હાલીને આવ્યા? ખોટી એટલી થોડામણી કરી આ તારે. થોડું કામ હતું તે અહીંયા આપણા મિત્રની દુકાને આવ્યા હતા, ભાવેશભાઈની દુકાને, મહાદેવ સાયકલ સ્ટોર. તમારે કોઈ પણ જાતની કોઈ પણ વસ્તુ લેવી ને તો અહીં દુકાનમાં આવીને લઈ જાજો, બરાબર? તો અહીંયા સાયકલો પડ્યું છે બધી, અહીં રોડના કાંઠે જ છે માળિયા મેન. અને તો આ દુકાને અહીંયા તમારે જે નાના છોકરાઓ માટે સાયકલો કે કોઈ પણ અથવા કોઈ પણ ચીજ લેવી હોય તો અહીંયા આપણે ભાવેશભાઈની દુકાને મળી આવે. ભાવેશભાઈ, તારા નંબર દઈ દે તો ભાઈ.
બાણું છ ત્રેપન બોતેર ત્રણ સાડત્રીસ.
તો ભાવેશભાઈનો નંબર not લઈ લે, કરી લેજો અને બોર્ડ બતાવી દઉં તમને, જોઈ લો.
આમાં છે બોર્ડમાં બધું.
એના નંબર એ આવી જાય, નામે આવી ગયો. હાલો તો આપણે હે ને પછી મળીએ. કૃષ્ણ રેડિયમમાં આવી ગયા છે અને આ થોડું કામ ચાલુ છે, જોઈ લો. તમે વિચારતા હા કેમાં મારવાનો છો કે આપણે ઘરે પૂગી આવો ને પછી બતાવી કે કે એમાં મારવાનો હે ને. નીંદર આવે તને? સુઈ જાય, ઓછી પણ બધી તૈયાર જ છે તાર પણ.
હા, તો એવું છડતો થઈ જાય, નકર હવાર ચડી જાય.
નહીં આ ભાઈ થોડા કે રાત રાખે તને હુવા દે.
મસ્ત એવાના ઘરે પૂગી ગયા છે. અહીંયા હું પેડા ટીંગાય છે લાગે તો એવું બરાબર પેડા. આપણે અહીંયા તો બધી જેમ તેમ પડ્યું હે. મમ્મી ગયા તો ખરીદી કરવા તો બધું લઈ આવ્યા. બ્રશ આપણા કામનું નથી. મેન આપણે આ માતાજી કાલે બેસાડવાના છે, દશામાનું વ્રત છે ને એના માટે માતાજીની સામગ્રી બધી છે. આમાં બધી સુંદડી ને હાર ને એવું બધું છે. બીજું શું છે? પડો છે. દશામાનું વ્રત છે કાલે, એના માટે આ બધી છે. અને હજી હું છે ને તમને બતાવું, સ્પેશિયલ લઈ આવ્યો આપણે. આ જો માતાજીના આંધળી દશામાનું છે. તો કાલે આપણે ઘરે છે ને સ્થાપના કરવાની છે. જે બેન ક્યાં ગયા છો? અહીંયા હાલે છે રોટલી, મોબાઈલ હાલે, મોબાઈલમાં સિરિયલ જોઈ છે. કાં છે બેન? મસ્ત મજાની રોટલી થાય છે. હમણાં હે ને આપણે જમી લેવું.
ઓકે જીવીબેન, તમે આજે ખરીદી કરવા ગયા હતા, કેટલાક ને ખરીદી કરીને આવ્યા?
બે ત્રણ હજાર વાપરી લેવી.
બસ
ત્રણ હજાર વાપરી લેવી.
થોડાક જ વાપર્યા?
થોડા
વધી ન ગયા?
દેવાય ને તારે.
મેં જ દીધા હતા, બીજા તને કેમ દીધા?
તો વાપરે તો વાપરે.
ત્રણ માં પૂરું ન મારે કપડાને જોડ લેવાનું કહેતી હતી, લઈ આવી.
ત્યાં ના પાડી હતી હો, મારે નથી લેવી.
મેં ક્યાં ના પાડી હતી?
હા, મેં કીધું તારી કપડાની જોડ લેવી તો કે મારે નથી લેવી, ન લેતી. મેં કે હું તો લેતી આવે.
હા જોતો આવું કોણ કરે?
કેવું
સિરિયલ જોતો જોતો રોટલી.
હું બનાવું
ગજબ છે ને. જો
તું ગજબ.
રોટલી કરે ને ત્યાં લગીને મોબાઈલ ને શાંતિ નહીં રાખવાની, એ ચાલુ જ રાખવાનું.
કઈ સારું નથી રાખતી હો.
આ શું છે
એ તો અત્યારે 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 સિરિયલ આવે છે.
અત્યારે ને અટાણે? હાલો હે ને આપણે મસ્ત મજાનું જમી લઉં આગળ, અને આપણે પાછા કાલના બ્લોગમાં મળશું. બધાને કેવો બ્લોગ લાગ્યો જરા કમેન્ટ કરી કહી દેજો, લાઈક કરી દેજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો તો બધાને જય મા મોગલ, જય દ્વારકાધીશ, રાધે રાધે, જય મા મોગલ.